મહત્વના સમાચાર, વહેલી સવારથી નવસારી જિલ્લાના મોસમનો મિજાજ બદલાયેલો જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લાના ગણદેવી અને બિલીમોરા સહિતના વિસ્તારોમાં આજે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. ગણદેવી, બિલીમોરાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા ગરમીથી લોકોને આંશિક રાહત મળી તો કેરીના તૈયાર પાકને નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. જોકે દક્ષિણ ગુજરાતમાં 4 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. એક તરફ જ્યારે હવે ચોમાસાની રાહ જોવામાં આવી રહી છે અને એ પહેલા આ મોન્સૂન એક્ટિવિટી સામે આવી રહી છે કે અને દક્ષિણ ગુજરાતમાં 4 દિવસ સુધી તેની અસર પણ જોવા મળશે. ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કુલ 4 દિવસ સુધી વરસાદ પડી શકે છે. ધીમી ધારે વરસાદ વરસતા ગરમીમાંથી આંશિક રાહત પણ મળી છે. આજે વહેલી સવારથી જ નવસારી જિલ્લાના ગણદેવી અને બિલીમોરા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો અને ગણદેવી, બિલીમોરા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે લોકોને આંશિક ગરમીથી રાહત ચોક્કસથી મળી છે. તો બીજી તરફ કેરીના તૈયાર પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સિદ્ધેશ જોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સિદ્ધેશ, નવસારીમાં કઈ કઈ જગ્યાઓ પર વરસાદ?
ગીતા, જે પ્રમાણે રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી કે ક્યાંક ને ક્યાંક સાચી ઠરી છે. આજે વહેલી સવારથી નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અસહ્ય ગરમીથી લોકોને ક્યાંક ને ક્યાંક રાહત મળી છે. તો બીજી તરફ ગણદેવી તાલુકો એ બાગાયતી વિસ્તાર માનવામાં આવે છે અને કેરીનો પાક આ વખતે પાછળથી છે, ત્યારે તૈયાર કેરીના પાકને પણ નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. જે પ્રમાણે આગામી 4 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક નવસારી જિલ્લાના વાતાવરણ પર એની અસર જોવા મળી રહી છે. વાદળછાયું વાતાવરણ છે, ત્યારે આજે વહેલી સવારે ગણદેવી તાલુકામાં વરસાદ પણ નોંધાયો હતો.